મિત્રો, અત્યારે મારી સાથે રમેશભાઈ ઠક્કર, જાણીતા જીવદયા પ્રેમી, પર્યાવરણ પ્રેમી અને ગૌ પ્રેમી રમેશભાઈ ઠક્કર જોડાયેલા છે. રમેશભાઈ પણ ગીરગંગા પરિવારના એક સદસ્ય છે, કરુણાના સદસ્ય છે, સદભાવનાના સદસ્ય છે. એટલે કોઈ પણ સારી પ્રવૃત્તિ થતી હોય ત્યાં રમેશભાઈ ના હોય એવું ના બને. રમેશભાઈ, ગીરગંગા પરિવારે બહુ મોટી એક જેને કહેવાય ને હાલ એક જગાવી છે, અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ, અને એના ભાગરૂપે આજે અહીંયા વીરાભાઈ હુંબલના જન્મદિવસે જલ મંદિરની સ્થાપના થઈ. થોડીક વાત પહેલા અગિયાર હજાર એકસો અગિયાર વાળી અને પછી ત્યાંથી ખાસ તો તમારું ફોકસ BoreRecharge ઉપર, ઘરનું પાણી ઘરમાં, એના પર વધુ છે, એની પણ થોડી વાત કરી દો.
સૌને જય શ્રી કૃષ્ણ. પાણી એવી વાણી, શુદ્ધ પાણી આપણા બધાને જરૂર છે. ત્યારે ભગવાન તો એટલો બધો સરસ વરસાદ આપે છે, આપણી પાસે એને સાચવવાની જગ્યા નથી.
જી, બરાબર,
ખાસ ભારતભરના મિત્રોને આખા વિશ્વની જરૂરિયાત પાણી આજે વધી રહી છે, ત્યારે ગીરગંગા પરિવાર દ્વારા અગિયાર હજાર એકસો અગિયાર ચેકડેમ, ડેમ રિપેર કરવા, ઊંડા કરવા, ઊંચા કરવા, નવા બનાવવાની જે સહેલક જગાવી છે એ પૈકી બસો તો કરી શક્યા છે. ખૂબ સદભાવ કહેવાય લોકોના દાતા પરિવારનો. પણ સાથે સાથે મારે આજે લોકોને એક સૌરાષ્ટ્રની ભૂમિ પથરાળ છે, ડેમ થઈ શકે ના થઈ શકે, ઓછા થઈ શકે, પણ દરેકના ઘરની અગાસીનું પાણી જો BoreRecharge કરવામાં આવે, ઘરનું પાણી ઘરમાં, સીમનું પાણી સીમમાં, ખેતરનું પાણી ખેતરમાં, તો આપણું એટલું બધું પાણીનું સ્વાવલંબી પાણીમાં બની શકીએ એમ છીએ. ચાર લાખ પરિવારો રાજકોટના અંદાજે ગણીએ તો જૂના રાજકોટમાં એક લાખ પરિવારને ઘરે ડંકી છે જ. તો એ ડંકી પણ જો આપણે રિચાર્જ કરી શકીએ તો બે ચાર હજાર ખર્ચામાં ડંકી રિપેર થઈ શકે એવું છે.
બરાબર.
અને એમાં પાણી જે ઉતરશે, શુદ્ધ વરસાદનું પાણી આપણને મળશે. ભગવાનનો વરસાદ આવે છે, શુદ્ધ પાણી આપવાની પ્રયત્ન કરે છે, પણ બચાવવાનો પ્રયત્ન આપણે નથી કરતા. વપરાશ વધતો જાય છે મિત્રો દિવસે દિવસે. પાંત્રીસ ચાલીસ ફૂટે ચાલતી હતી ડંકી, આજે અઢારસો બે હજાર ફૂટે પાણી આપણે પહોંચાડી. તળિયું ખાલી જ પડ્યું છે.
હમ
આ તળિયાનો સદુપયોગ આપણે કેવી રીતે કરી શકીએ, એમાં પાણી કેવી રીતે ભરી શકીએ? કારણ કે તમે માટલા કેટલા વાસણ શકશો ઘરે, પણ એક માટીનું વાસણ જે ભરી શકે એના કરતા એક તમારી નાની બોર રિચાર્જની કેપેસિટી હજારો કરોડો લીટર પાણી બચાવવાની તાકાત છે.
હમ
અને ધરતી માતાએ જે રાખી છે. સાથે સાથે એ પણ કહું કે નર્મદા દર્શનમ લખ્યું છે, ગંગા સ્નાન લખ્યું છે અને યમુના પાન લખ્યું છે.
વાહ,
તો પીવા જેવું પાણી કયું? કાઠિયાવાડી પાણી આપણે આપણા ધરતીમાં રાખીએ એ પાણી આપણા માટે પીવા લાયક છે. એ પાણીનો ફાયદો છે. આપ જાણો છો કે મારવાડ નાનો પ્રદેશ, તોય મારવાડી લોકો આજે દાતા તરીકે છે. ઇઝરાયલ ચાર ઇંચ વરસાદમાં આટલો બધો માલ પકવે છે, બધું કરે છે અને એક્સપોર્ટ પણ કરે છે. અને જોમવંતી પ્રજા, કાઠિયાવાડી પ્રજા જોમવંતી જ છે અને જોમવંતી રાખવી છે આપણે. સોરઠ જ્યાં સિંહોની વસ્તી છે એવા જ માણસો આપણે જન્મે એવા માટે સારામાં સારી જરૂર છે પાણીની, શુદ્ધ પાણીની. આપણે બધા સંકલ્પ કરીએ કે મારા ઘરનું પાણી એક પણ ટીપું બહાર ન જાય એવો પ્રયત્ન ચોક્કસ કરીશ. સાથે સાથે સરકારને પણ નમ્ર વિનંતી કે આ કાર્યમાં સહભાગી થઈ લોકોની જાગૃતિ લઈ આવે. અને જે બિલ્ડર મિત્રો સારા સારા ફ્લેટ ને બધું બનાવે છે, એમ્યુનિટીઝ એક ઓછી આપજો, પણ જો પાણી રિચાર્જના બોરની કેપેસિટી વધારે આપશો તો એ જીવનભર યાદ રાખશે, કારણ કે શુદ્ધ પાણી એને નીચેથી મળ્યા જ કરશે. તો આ બિલ્ડર મિત્રો પણ અને એના માટે પોઈન્ટ તમારા પ્રોજેક્ટનો પોઈન્ટ પચીસ ટકા ખર્ચો પણ નથી, એટલે પાવલી જ ખર્ચીને આપણે જો લાખો રૂપિયા બચાવી શકતા હોય રાષ્ટ્રના, પબ્લિકના અને હેલ્થ સારી આપી શકતા હોય. મેં પહેલા જ કીધું એમ, પાણી એવી વાણી, જો સારી વાણી, સારું પાણી આપશું તો હેલ્થ સુધરશે, વેલ્થ સુધરશે. આજે મનોવિજ્ઞાન, મનોવિકારો જન્મી રહ્યા છે, એમાં પણ સિત્તેર ટકા પાણીનો ભાગ છે એવું હવે સાબિત થઈ રહ્યું છે. ત્યારે તો શુદ્ધ પાણી મળે એ માટે સૌને વિનંતી, સૌને પ્રાર્થના કે આપણા ઘરના સભ્યોને આપણે હેલ્ધી રાખીએ, સમાજને હેલ્ધી રાખીએ અને સારા પાણી દ્વારા અનાજ, પાણી, ખોરાક બધું ત્યાંથી જ મળવાનું છે આપણને, પશુ પક્ષીઓને જીવન મળવાનું છે, પર્યાવરણને લાભ મળવાનો છે. આવા માટે આપણને પાણી બચાવીએ એવી ચૌ સૌને વિનંતી અને પ્રાર્થના.
ખૂબ ખૂબ આભાર રમેશ.